આપણે જાણીએ છીએ કે કોઈ પણ પદાર્થને સળગવા માટે હવામાંના ઓક્સિજનની જરૂર પડે છે. જ્યાં સુધી આ મીણબત્તીને ઓક્સિજન વાયુ મળતો રહેશે ત્યાં સુધી મીણબત્તી સળગતી રહેશે. જેવો એને ઓક્સિજન મળવાનો બંધ થશે એટલે મીણબત્તી આપોઆપ બુઝાઈ જશે. અત્યારે એને ઓક્સિજન મળે છે એટલા માટે આ મીણબત્તી સળગતી જ રહેશે. પણ જો એની ઉપર એક કાચનું વાસણ ઢાંકવામાં આવે તો થોડા સમય પછી જોતા એ મીણબત્તી બુઝાઈ જાય છે કે સળગતી રહે છે તે આપણે જોઈએ. આ મીણબત્તી ધીમે ધીમે બુઝાઈ જાય છે. આનું કારણ શું હોઈ શકે?
ઓક્સિજન ના મળે.
સરસ. જે મીણબત્તી સળગી રહી હતી એને ઓક્સિજન મળતો બંધ થઈ જાય છે, જેના પરિણામે આ મીણબત્તી શું જાય છે? બુઝાઈ જાય છે.